આપણે આવ્યા છે કફલેતા ગામમાં. તો કફલેતા ગામનું પાછળ તમે બસ સ્ટોપ જોઈ રહ્યા છો અને વેધર બી બહુ સારું છે. તો આજની વેરાયટી તમારા માટે એટલી સરસ ને આ વેધરમાં ખાવા લાયક જે ચીખલીની પ્રખ્યાત છે, એટલે તમે સમજી ગયા હશે. તો આપણે તમને એની માહિતી હવે અંદર જઈને આપીએ છીએ. જે રીતના મેં તમને પહેલા જ કહી દીધું વિડીયોમાં, તો ચીખલીના પ્રખ્યાત મામરાની આજે વેરાયટી આપણે લઈને તમારા માટે આવી ગયા છે. તો મેં સ્ટાર્ટિંગમાં મામરાની તમને માહિતી આપી દઉં છું. તો સાડી ત્રણસો રૂપિયામાં આઠ જે શીખ આવે ને તેમાં પીસ એના આવે છે સોળ. તો આશરે એનો વજન થાય છે એક કિલો આજુબાજુ. ને બીજી બી ઘણી જ વેરાયટી છે. તો આ ભાઈને આપણે પૂછીએ છીએ કે બીજું શું શું મળવાનું છે. આપણે બહાર તમને માહિતી આપી કે આટલે તમને શીખ મળવાની છે. ત્યાર પછી બીજી વેરાયટી એટલે ઘણી મૂકી છે. તો રમેશભાઈ આટલાના ઓનર છે. રમેશભાઈ, કેમ છો? મજામાં છો? તબિયત સારી છે?
મજા મજા, સારું છે.
તો આટલે બીજી શું શું વેરાયટી તમે પ્રોવાઈડ કરીને આપણા કસ્ટમરોને આપવાના છે?
આપણા પાસે મામણા છે, વિંગ્સ છે, ટિક્કા છે, લોલીપોપ છે, લેગ છે, ચિકન પોપકોર્ન છે, ચિકન લેગ લેગ પીસ છે, બધી જ આઈટમ મળશે આપણા પાસે.
બરાબર. તો આટલે સીગડીની બધી જ વેરાયટી તમને મળી જવાની છે. જે તમે ચીખલી ખાવા જતા હતા તે આપણા કફલેતા ગામમાં બી આવી ગઈ છે. તો અવશ્યથી તમે આટલે આવજો આ રમેશભાઈની વેરાયટી ટેસ્ટ કરવા. તો આપણે કસ્ટમર બેસ્યા છે ને ખાવા, એને બી થોડું રિવ્યુ લઈ લઈ. સુરતના કસ્ટમર આટલા ખાવા આવ્યા છે અને એમણે બધી જાતની આઈટમ ઓર્ડર કરી છે. તો આ ભાઈ છે, કેમ છો ભાઈ? મજામાં છે? તબિયત સારી છે?
હાજી, અલહમદુલિલ્લાહ.
તો તમને આટલાનો ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ ફાઇન છે, સારો ટેસ્ટ છે માશાઅલ્લાહ, ને ભાવ બી બહુ રિઝનેબલ છે.
બરાબર. હા જી.
અહીંયા અવાય ઓર વરસાદનું મોસમનું ખાસ મજા છે અહીંયા આવવાની.
આ વરસાદની બધી વેરાયટી ખાવાની આઈટમ છે જે સીગડીમાં આટલે તૈયાર કરવામાં આવે, શેકેલી આઈટમ જે કહીને એ બધી જ વેરાયટી આટલે તમને મળી જવાની છે. અને આ બતાવો, આ બધી જ વેરાયટી આટલે મૂકી છે. આટલેની જે સ્પેશિયલ વેરાયટી છે, તમે બી આટલે અવશ્યથી આવજો, જે કફલેટા બસ સ્ટોપના પાસે છે. ઝકરિયાભાઈ છે જે કફલેટા ગામના જ છે ને એમણે ઘણીવાર આટલે આવ્યા છે ને એમણે મને ઘણીવાર કીધું. તો ઝકરિયાભાઈ, આટલો ટેસ્ટ કેવો લાગે તમને?
અલ્હમ્દુલિલ્લાહ, બહુ સારો છે ટેસ્ટ.
બરાબર
ને આપણે ગામમાં જ આવી ગયો એટલે બહુ સારું કહેવાય. હવે ચીખલી લગીને આપણે ખાવાની જરૂર નહીં પડે.
બરાબર.
એટલે આપણા ગામમાંથી બહાર નીકળે ને એટલે આપણા મામડાનું આવી ગયું એટલે બહુ સારું કહેવાય.
તો આટલા નાનકડા કસ્ટમર બી આવ્યા છે. ફાઇનલ રિવ્યુ છે આપણો. તો આટલેનો ટેસ્ટ કેવો છોકરાઓ?
એક નંબર.
એક નંબર ને મોહસિનભાઈ જેવો ને? તો મોહસિનભાઈ આપણા પાલેજના જે ફેમસ છે ને તેમના જેમ આ છોકરાએ બી રિવ્યુ આપી દીધી છે. એક નંબર, એક નંબર, એક નંબર.